DNTV, a leading local news channel of Vadodara.
સરદાર પટેલની પુણ્યતિથિ નિમિત્તે સરદાર ભવન ટ્રસ્ટ વડોદરા દ્વારા ચિત્ર સ્પર્ધા યોજાઈ હતી, જેમાં બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સરદાર વલ્લભભાઈ પટેલની પુણ્યતિથિ નિમિત્તે જ્યુબિલી બાગની સામે આવેલા સરદાર ભુવન ખાતે પુણ્યતિથિને લઈને ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સ્કૂલના બાળકોએ ભાગ લીધો હતો. બાળકોએ સરદાર વલ્લભભાઈ પટેલનું ચિત્ર દોરવામાં આવ્યું હોય ત્યારે દરેક સ્કૂલમાંથી બાળકો આવ્યા હતા. પ્રમુખ અનુજ પટેલ, ટ્રસ્ટી યુનુસ ખાન પઠાણ, ટ્રસ્ટી વિપિનભાઈ પટેલ તેમજ તમામ લોકોના હસ્તે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને ફૂલહાર કરવામાં આવ્યા હતા. સાથે સરદાર વલ્લભભાઈ પટેલનો ફોટો પણ પ્રદર્શનમાં મૂકવામાં આવ્યા છે. ચિત્ર સ્પર્ધાને અંતે બાળકોને ઇનામ આપવામાં આવ્યા હતા.
સરદાર સાહેબની સ્મરણાંજલિ છે. આજે એમને નમન કરીએ છીએ, એમને યાદ કરીએ છીએ અને અખંડ ભારતના શિલ્પી અને એમના કાર્યકાળ દરમિયાન એક સાદું જીવન અને સાદા જીવનની સાથે એક મક્કમ મનોબળવાળા વ્યક્તિ આજે આખા દેશને અખંડ કર્યો, એક કર્યો અને એ નિમિત્તે આજે સરદાર ભવન ટ્રસ્ટ દ્વારા સ્કૂલના વિદ્યાર્થીઓ માટેની એક ચિત્ર હરીફાઈ, ગઈકાલે એક કવિ મિલન હતું. આવા કાર્યક્રમો સરદાર ભવન ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યા છે. મારી સાથે યુનુસભાઈ, વિપિનભાઈ અમારા સાથીઓ છે અને આ કાર્યક્રમ આગળ આજે દિવસ દરમિયાન અમે આગળ વધારીશું.